શું મિત્રો, તમે પણ એવું વિચારી રહ્યા છો જે એક ઓનર ગાડી હોય અને 1 લાખ અંદરની હોય મિત્રો, અને પેટ્રોલ+CNG ગાડી હોય, CNG એન્ટ્રી બુકની અંદર હોય, એવી ગાડીની મિત્રો જાહેરાત અમારી ચેનલ ઉપર આવી છે. અને બીજી ગાડી છે મિત્રો મારુતિ સુઝુકીની ઇકો. તો આ બંને ગાડી વિશે ટોટલ વિડીયોમાં માહિતી દેવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી પૂરેપૂરી તમને મળી જાય. તો સૌથી પહેલી ગાડી છે મિત્રો શેવરોલેટની સ્પાર્ક ગાડી. આ ગાડી વિશે જાણીએ. Chevrolet સ્પાર્ક મોડલની વાત કરીએ તો 2010નો 10મો મહિનો, 2010-11નું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ+CNG ગાડી છે અને CNG એન્ટ્રી બુકમાં કરેલી છે. અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો એક ઓનર, ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો અને જેન્યુઅન ચાલેલી છે. ફક્ત 78,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. ગાડીમાં બેટરી નવી છે, ટાયર 80% સારા છે, પાવર સ્ટેરિંગ છે, મ્યુઝિક સિસ્ટમ છે, એકદમ કંપની કન્ડિશન, આખી ગાડી ઓરિજિનલ તમને જોવા મળશે. સીટ કવર સારા છે, એસી કમ્પ્લીટ ચાલુ છે મિત્રો અને આખી ગાડી ટીપ ટોપ કન્ડિશનની અંદર છે. મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારી ચેનલ ઉપર આવતા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, તમારા કોઈ પણ મિત્રને જો આમાંથી કોઈ પણ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરો, જેથી કરી તેમને આ કોઈ પણ ગાડી ગમે તો તે લઈ શકે. મિત્રો, આ Chevrolet ગાડીની કિંમતની વાત કરીએ તો 90,000 રૂપિયા ફિક્સ મિત્રો કિંમત છે અને આ ગાડી તમને પાટણની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 2 મિત્રો, મારુતિ સુઝુકીની eeco ગાડી, 5 સીટર એસી ગાડી અને ગાડીમાં એસી મિત્રો ચાલુ છે. અને મિત્રો, તમે તમારા કોઈ પણ વાહનની જાહેરાત જો અમારી ચેનલ ઉપર આપવા માંગતા હો તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ કરી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ ઇકો ગાડીની મોડલની વાત કરીએ તો 2019નું મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ+CNG ગાડી છે અને CNG એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. વીમો, પીયુસી, ફિટનેસ, પરમિટ, ઓલ પરમિટ okay છે મિત્રો. અને ગાડીના ઓનરની વાત કરીએ તો એક ઓનર, ફર્સ્ટ ઓનર eeco ગાડી છે. ગાડીમાં ફૂલ એસેસરી કરાવેલી છે. ગાડીના સીટ કવર સારા છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. અને આ ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 4,65,000 રૂપિયામાં આ ગાડી વેચવી છે. અને બીજું મિત્રો કે ગાડી મિત્રો નામે કરીને જ આપવાની છે. આ ગાડી તમને ગોલથરા, તાલુકા કલોલ, જિલ્લો ગાંધીનગરમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી તમારે જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો.